ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા Rathod sir YouTube ચેનલમાં આપનું સ્વાગત છે કે અહીંયા આપણે આ અગાઉના વિડીયાની અંદર જે સ્વાધ્યાય બે પોઈન્ટ એકની અંદર જોયું હતું કે આકૃતિ ઉપરથી શૂન્યની સંખ્યા કેટલી હોઈ શકે, તો હવે આપણે એના પછીનું ઉદાહરણ છે ઉદાહરણ નંબર બે, કે જેની અંદર દ્વિઘાત બહુપદી એક્સ નો સ્ક્વેર પ્લસ સાત એક્સ પ્લસ દસ ના શૂન્યો શોધો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. તો અહીંયા આ વારંવાર પૂછાયેલો બોર્ડની અંદર, જેથી કરીને આપણે એને સોલ્વ કરીએ કે અહીંયા તો સૌપ્રથમ તમને જે પણ બહુપદી આપેલી છે મિત્રો, તો અહીંયા એ બહુપદીને આપણે પી એક્સ દ્વારા દર્શાવીશું. એક્સ નો સ્ક્વેર પ્લસ સાત એક્સ પ્લસ દસ. હવે એની અંદર જ્યારે અવયવ પાડો ત્યારે પ્રથમ અને અંતિમ પદનો ગુણાકાર કરીશું, એટલે હવે દસ એકા દસ થશે. હવે મધ્યમ પદના આપણે ભાગ પાડીશું કે જેની અંદર સાત આવવા જોઈએ, તો પાંચ દસના એવા ભાગ પાડીએ કે જેથી કરીને આપણને અહીંયા સાત મળી શકે. તો અહીંયા કયો ઘડિયો આવશે? પાંચ દુ દસ, પાંચ દુ દસ, પાંચની બે કેટલા આવશે? સાત. તો અહીંયા સિમ્પલ જ છે મિત્રો. તો આ રીતે આપણે હવે એના ભાગ પાડીશું. તો પ્રથમ પદ મૂકીશું એક્સ નો સ્ક્વેર માટે કરીને પ્લસ અહીંયા કેટલા આવશે? પાંચ એક્સ પ્લસ બે એક્સ પ્લસ દસ. હવે અહીંયા જોઈએ પાંચ અને બે કેટલા થશે મિત્રો? સાત એક્સ થઈ જશે ગણિતના નિયમ પ્રમાણે. તો હવે આપણે ચાર પદ થયા એટલે એમાંથી બંને પદમાંથી કોમન કાઢીશું અને બરાબર અહીંયા જીરો લખીશું, જેથી કરીને આપણે શૂન્યની સંખ્યા શોધી શકાય. તો અહીંયા જોઈએ કે પહેલું પદ અને બીજું પદ કે જેની અંદર કોમન વસ્તુ હોય એ બહાર કાઢીશું. તો અહીંયા એક્સ અને એક્સ, તો અહીંયા કેટલા નીકળશે? એક્સ. તો કૌંસની અંદર કેટલા વધશે? એક્સ પ્લસ પાંચ પ્લસ અહીંયા બંને પદમાંથી કઈ વસ્તુ કોમન નીકળશે? તો અહીંયા બે, તો બે કોમન નીકળશે, તો એક્સ પ્લસ કેટલા આવશે? પાંચ દુ દસ બરાબર જીરો. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખવાની છે મિત્રો કે એની અંદર જે બે પદ કૌંસની અંદર આવે તે બે સરખા હોવા જોઈએ, તો હવે તમારો સાચો હશે એવું સાબિત થશે. તો અહીંયા જે પદ બે વાર આપેલું છે એને કેટલી વાર લેશું? એક વાર, કે જેમાં એક્સ પ્લસ પાંચ અને અહીંયા બીજા કૌંસમાં એક્સ પ્લસ કેટલા આવશે? બે બરાબર જીરો. તો હવે બંને પદને આપણે જીરો સાથે સરખાવીએ તો એક્સ પ્લસ પાંચ બરાબર કેટલા આવશે? જીરો. અહીંયા એક્સ પ્લસ બે બરાબર જીરો. તો જીરો સાથે સરખાવીએ મિત્રો તો પ્લસ છે, ડાબી બાજુ જમણી બાજુ જશે તો શું થઈ જશે? માઇનસ પાંચ. એક્સ બરાબર કેટલા આયા? માઇનસ પાંચ. હવે અહીંયા તે જ રીતે પ્લસ બે હોવાથી જમણી બાજુ જશે તો માઇનસ બે થશે. અહીંયા આપણને બે શૂન્ય આલ્ફા અને બીટા મળી ગયા. તો હવે આપણે આગળની વાત કરીએ કે બંને વચ્ચેનો સંબંધ પરીક્ષાની અંદર પૂછાય તો જ શોધવાનો છે મિત્રો, નહીતર બોર્ડની અંદર બે ગુણના પ્રશ્નમાં ફક્ત શૂન્ય શોધવાની જ વાત કરેલી છે, પરંતુ ત્રણ ગુણમાં પ્રશ્ન મૂકી શકે, સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. તો આપણે સંબંધ અગાઉ જોયેલો છે સૂત્રો દ્વારા. તો શૂન્યનો સરવાળો બરાબર શું થશે? આલ્ફા પ્લસ શું થશે? બીટા. હવે આલ્ફા બરાબર આપણે પહેલું પદ હોય એટલે આલ્ફા લઈ લઈશું, બીજાને શું લેશું? બીટા. તો એ દર્શાવવાના આપણે લઈ શકાય. તો અહીંયા કેટલા આવશે? માઇનસ પાંચ પ્લસ અહીંયા માઇનસ શું આવશે? બે. ચલો હવે આપણે કૌંસ છોડીએ તો માઇનસ પાંચ માઇનસ પ્લસ માઇનસ એટલે અહીંયા કેટલા આવશે? બે. તો અહીંયા કેટલા આવશે? માઇનસ માઇનસ પ્લસ એટલે કેટલા થશે? પાંચ ને બે સાત. તો હવે સાત ની નીચે કેટલા આવશે? આપણે એક તો હોય જ મિત્રો ગુણાકાર કે ભાગાકાર હોય તો. તો અહીંયા આલ્ફા અને બીટાનું સૂત્ર આપણે જોઈએ તો માઇનસ બી ભાગ્યા શું આવે? એ આવે. તો બંને બાજુ માઇનસ આપણે કોમનમાં લઈ લઈએ તો માઇનસ કૌંસ બહાર કાઢીએ તો સાત ભાગ્યા કેટલા આવશે? એક. તો હવે આપણે સરળતાથી લખી શકીશું. તો સાત એ શું છે? એક્સ નો સહગુણક. તો લખીશું એક્સ નો સહગુણક ભાગ્યા એક એ શું છે? એક્સ સ્ક્વેર નો સહગુણક. તો એક્સ સ્ક્વેર નો સહગુણક. હવે એ જ રીતે આપણે શૂન્યના ગુણાકારની વાત કરી લઈએ. શૂન્યનો ગુણાકાર તો અહીંયા આલ્ફા ગુણ્યા શું આવશે? બીટા. એટલે અહીંયા માઇનસ પાંચ ગુણ્યા માઇનસ બે. તો અહીંયા કેટલા થશે? માઇનસ માઇનસ ગુણાકારમાં શું થશે? પ્લસ પાંચ દુ દસ. તો હવે આપણે ભાગાકારમાં કેટલા આવશે? એક તો હોય જ. તો અહીંયા તમારું સૂત્ર કયું આવે? સી ભાગ્યા એ. તો સી એ શું છે? અચળ. તો આપણે જોઈએ કે અહીંયા શું આવશે? અચળ પદ ભાગ્યા અહીંયા એક એ શું છે? એક્સ સ્ક્વેર નો સહગુણક. તો એક્સ સ્ક્વેર નો સહગુણક. અહીંયા આપણે આટલે દાખલો મિત્રો. હવે આપણે આગળનું એક્ઝામ્પલ જોઈએ કે જેની અંદર ઉદાહરણ નંબર ત્રણ, બહુપદી એક્સ નો સ્ક્વેર માઇનસ ત્રણ ના શૂન્યો શોધો, તેના શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસો. તો અહીંયા આપણે જે મધ્યમ પદ આપણને આપેલું નથી, તો આના માટે આપણે નિત્ય સમ યાદ કરીશું, જે નવમાની અંદર આવતું. દાખલા તરીકે એ નો સ્ક્વેર માઇનસ બી નો સ્ક્વેર આ રીતનું આવે મિત્રો. તો તમે શું કરતા? એ માઇનસ બી અને બીજા કૌંસમાં શું આવે? એ પ્લસ બી. એ જ રીતે હવે આપણે આગળ જોઈએ કે જે વિસ્તરણ કર્યું તેના તે રીતે પૂર્ણ વર્ગમૂળ હોય તો સંખ્યા દાખલા તરીકે એક્સ નો સ્ક્વેર માઇનસ નવ હોય તો અહીંયા કઈ રીતે થશે? એક્સ માઇનસ ત્રણ અને બીજા કૌંસમાં એક્સ પ્લસ ત્રણ, તો અહીંયા ત્રણ તરીકે લખાય, નવ થશે. તો આ નિત્ય સમૂહ તમે નવમાની અંદર મિત્રો જોઈ લીધેલા હશે કે કોઈ પણ સંખ્યા અહીંયા વર્ગમૂળ નીકળતી હોય, પૂર્ણ વર્ગમૂળ, તો એ આ રીતે બનાવી શકાય છે. પરંતુ એક્સ નો સ્ક્વેર માઇનસ પાંચ હોય તો આપણે કઈ રીતે કરીશું? તો અહીંયા વર્ગમૂળ પાંચનું ન નીકળી શકે, તો આપણે શું લગાવી શકીએ? વર્ગ લગાવી શકીએ. તો વર્ગમૂળ લગાવવું પડે. અહીંયા એક્સ માઇનસ શું આવશે? વર્ગમૂળમાં પાંચ, બીજા કૌંસમાં એક્સ પ્લસ વર્ગમૂળમાં પાંચ, આ રીતની સંખ્યા મિત્રો થશે. તો એ જ પ્રમાણે તમારે અહીંયા સરળ રીતે ગણી શકો છો. તો જોઈએ આપણે પી એક્સ બરાબર એક્સ નો સ્ક્વેર માઇનસ ત્રણ. તો અહીંયા તમારે જોઈ લો એક્સ નો સ્ક્વેર માઇનસ પાંચ, તો અહીંયા જોઈએ તો એક્સ નો સ્ક્વેર માઇનસ ત્રણ, તો આપણે એક્સ નો કૌંસ બાર શું થશે અહીંયા? સ્ક્વેર માઇનસ ત્રણ નો શું થશે? સ્ક્વેર. હવે આપણે અહીંયા વર્ગમૂળમાં કાઢી શકીએ તો શું કરવું પડે મિત્રો? તો બે કૌંસની અંદર જોઈશું એક્સ માઇનસ વર્ગમૂળમાં ત્રણ અને બીજા કૌંસમાં આવશે એક્સ પ્લસ વર્ગમૂળમાં ત્રણ. અહીંયા સીધા જ આવી આવશે મિત્રો. હવે આગળ જોઈશું તો અહીંયા આપણે ઝીરો સાથે સરખાવીએ તો શું થશે? એક્સ માઇનસ વર્ગમૂળમાં ત્રણ, અહીંયા માટે કરવાનું મિત્રો, બરાબર પાછળ જાય તો અહીંયા ઝીરો. એ જ રીતે એક્સ પ્લસ વર્ગમૂળમાં ત્રણ બરાબર શું આવશે? ઝીરો. તો ઝીરો સાથે સરખાવીએ તો એક્સ બરાબર માઇનસ છે, શું થશે? પ્લસ થશે. તો વર્ગમૂળમાં ત્રણ એક શૂન્ય મળી ગયું. એ જ રીતે અહીંયા પ્લસ છે તો શું થશે? માઇનસ વર્ગમૂળમાં ત્રણ. અહીંયા હવે આપણે આગળ જોઈએ મિત્રો તો શૂન્યનો સરવાળો, શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ શું આવશે? બીટા. તો આલ્ફા બરાબર કેટલા આવશે? તો આલ્ફા બરાબર વર્ગમૂળમાં ત્રણ અને માઇનસ પ્લસ માઇનસ એટલે વર્ગમૂળમાં શું આવશે? ત્રણ. એટલે અહીંયા શું આવશે? જીરો. તો એની ભાગાકારમાં એક લખી શકાય છે. તો જીરો એ શું છે? તો એનું પદ છે નહીં. બી બરાબર અહીંયા જોઈએ તો પી એક્સ બરાબર એ એક્સ નો square plus B x plus શું આવે? સી. તો બીજા નંબરનું પદ આપણે અહીંયા છે નહીં. તો અહીંયા તમે લખી શકો છો કે એક્સ સ્ક્વેર નો સહગુણક બી બરાબર કેટલા છે અહીંયા? જીરો. દાખલા તરીકે એ બરાબર કેટલું કહેવાય? એ. અહીંયા બી બરાબર આપણે લેવું હોય તો પદ આપેલા ને આપેલું નથી, એટલા માટે બીજા નંબરનું પદ ન આપ્યું હોય તો શું લેવાય? જીરો. તો અહીંયા આપણે લખીશું જીરો પદ હોવાથી શું લખાય મિત્રો? બી બરાબર તો જીરો પદ લખવું હોય તો જીરો પદ ભાગ્યા અહીંયા એક્સ સ્ક્વેર નો સહગુણક. એટલે હવે આગળ જોઈએ શૂન્યનો ગુણાકાર. તો અહીંયા આલ્ફા ગુણ્યા બીટા. આલ્ફા બરાબર કેટલા મૂકીશું? વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં શું આવશે? ત્રણ, પણ માઇનસ એક પ્લસ. તો અહીંયા માઇનસ પ્લસ શું આવશે? માઇનસ. અને વર્ગમૂળ વર્ગમૂળ શું થશે? ઉડી જશે. એટલે કેટલા આવશે? માઇનસ ત્રણ. માઇનસ ત્રણ ભાગ્યા એક એટલે શું આવશે? સી ભાગ્યા એ. તો અહીંયા લખી શકાય તો સી બરાબર શું છે અહીંયા? અચળ પદ. તો અચળ પદ તમારું મળી ગયું, લાસ્ટ પદ. તો અહીંયા લખીશું માઇનસ અચળ પદ ભાગ્યા અહીંયા એક્સ સ્ક્વેર નો સહગુણક. અહીંયા આપણે હવે આગળનું એક્ઝામ્પલ જોઈએ.